કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો આજે અમે તમને દેખાડવાના છીએ કબૂતર. તો થોડોક સમય લાગશે ત્યાં સુધી હું તમને બધું બતાવ. તો થોડોક સમય લાગશે તમારે કબૂતર આમાં. અમારે આજે કબૂતર ચડવા આવે છે તે અમે તમને દેખ બતાવશું.
અરે બહુ મજા આવી, બહુ મજા.
તો મિત્રો, કબૂતર આવી ગયા છે, તમે જોઈ શકો છો.
રિક્ષા નથી મળ્યા. બહુ મજા આવી. આપણે જે પંદરસો ની વાત થઈ હતી અને આ પાંચસો મારા તરફ.
જો કેટલા બધા છે,
એ ન હોય, તમે જવા દો. અરે લાલાભાઈ, રાખો, રાજી ખુશી દઉં છું.
જો તમે
કઈ ન લેવાય અમારે, તમે મહેમાન કેવાઓ. રાજી ખુશી દઉં છું, ખુશી હાટું કંઈક લઈ જાજો. રાખો.
વિડીયોમાં બન્યા રહેજો.
એ તમે આ આવો તો મને ફોન કરજો, નંબર દીધા સેવ કરી લેજો.
બધા કબૂતર ઉડી ગયા છે.
પાક્કું પાક્કું પાક્કું. હો ને? હાલો મહાદેવ.
ઉતારજો, હું જઉં ને. બાબા ચાલુ. આમાં આમાં હાલ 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 આપું.
વિડીયો ઉતારે દીપાનો. હાય હાય, અવાજ નહીં તમારો. હાચું ઘરે જ રહેવાય.
બંધ કર, બંધ કર, બંધ કર. આ બાપા આય તું બરાબર. જો પેલા હું દાવ દાવ નાખવા જો, હવે બબી જાય અને દીપો, જો દીપો દોડ્યો. કબૂતર ચડતા હતા તો જતા રહ્યા, તમે જોયું હશે. તે દાણા નાખી દીધા. જો મિત્રો, હવે એની ત્યાં દાણા નાખવા ગઈ છે.
અરે લસ્સી જાઓ.
એક મિનિટ ઊભો રહે. બસ ઊભો રહે. ઊભો રહે. હા,
જો દાણા નાખીને પાછા આવ્યા છે. જો મિત્રો, હમણાં અમે દાણા નાખ્યા તે બીજી વખત કબૂતર ચણવા આવી ગયા છે.
હવે ફોન મૂક, ફોન મૂક. પછી તું હે ને ભાઈ.
જઈજો. હવે આગળ ને પછી ઈકર ઈકર ઈકર. એ દીપો સાયકલ વાળો.
ઓકે, લાઈક.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો ને દીપા.
આગળ ચલો દેખાડું તમને.
નહીં હજી હા ફૂલ હજી હે દીપા ગલતી જો હું તૈયાર ચલ.
હે. Like, share, subscribe.